શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે પચીસ મેનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે આનંદ મેળવવાને માટે વાસનાને ભગવાન તરફ વાળીએ. ઘરમાં બધાએ હસી ખુશીથી આનંદમાં રહેવું જોઈએ. આપણો સ્વભાવ એવો હોવો જોઈએ કે જેને આનંદ જોઈતો હોય તે આપણી પાસે દોડતું આવે. બીજી સંપત્તિ ગમે એટલી આપીએ તો એ પૂરી પડતી નથી, પણ આનંદ, સ્વભાવનો આનંદ ગમે એટલો આપવા છતાંય ખૂટતો નથી. જીવન એ મૂળમાં આનંદમય છે. સૃષ્ટિના ક્રમ પર તેને છોડી દઈએ તો તે સુખમય નીવડે છે. આનંદ અત્યંત વિશાળ છે. દેહબુદ્ધિ મરે તો જ તેની પ્રાપ્તિ થાય છે. આનંદ મેળવવાનું સહેલું છે, પણ એ સમજીને આપણે સહેલા એટલે કે ઉપાધિ વગરના થઈ જવું જોઈએ. આપણે ઉપાધિઓથી જડ બની ગયા છીએ, એટલે આપણે હલકા હળવા બનવું જોઈએ. જગત આખાને આનંદ જોઈએ છે, એટલે કોઈ પણ પરિસ્થિતિમાં આનંદ રાખીએ. આનંદ એ શાશ્વત છે, પણ આપણે વિષયમાં જ આનંદ માનીએ છીએ. એને લીધે ખરો આનંદ આન ખરો શાશ્વત આનંદ આપણને મળતો નથી.
ફોલ્લો થયો કે આપણને ખંજવાળ આવે છે અને ખંજવાળતા લોહી નીકળે તો એક પ્રકારનો આનંદ આપણને થાય છે, પણ એટલે ખંજવાળતા જ રહેવું એ બરાબર કે? કૂતરો મોઢામાં હાડકું ચાવતો હોય તો તે તેના મોંનું લોહી જ ચૂસે છે. તેમાંનું થોડું લઈ તો જમીન પર પડીને ઓછું પણ થઈ જાય છે, પણ તે કંઈ આટકું હાડકું છોડતો નથી. વિષયનો આનંદ એ એવો જ છે. કોઈ પણ દુન્યવી કારણ નહીં હોવા છતાં પણ થનારો જે આનંદ એ પરમાત્માનું વ્યક્ત સ્વરૂપ છે. વાસનાને ભગવાન તરફ વાળીએ કે પછી આનંદ સિવાય તે બીજો કયો લાભ મળવાનો? ખરેખર વાસના એ અગ્નિ જેવી છે. જે અગ્નિથી સુંદર રસોઈ બનાવી શકાય છે અને તાજું અન્ન ખાવાનું મળે છે, તે જ અગ્નિ જો ઘર પર પડ્યો તો તે ઘર બાળી નાખે છે. તે જ પ્રમાણે વાસનાને જો ભગવાન તરફ વાળવામાં આવે તો માણસને તે આનંદરૂપ બનાવે છે, પણ જો તે વિષય તરફ વળી તો તે તેને દુઃખમાં આળોટતો કરી મૂકે છે. વાસના રોજ નવા નવા ખેલ આપણને બતાવે છે, એટલે કે ખેલ જૂના જ હોય છે, પણ વાસના માત્ર નવી નવી હોય છે. વાસના એટલે અભિમાન કે હુંપણું માણસના શત્રુ હોય તેના આનંદમાં ભંગ પાડે છે. વાસનાને લીધે ચિત્તને સમાધાન મળતું નથી એ જાણવા છતાં પણ વાસનાનું જોર એટલું તો વિલક્ષણ હોય છે કે છેવટના શ્વાસ સુધી તે જતી નથી. જેણે વાસના જીતી તેના પર ભગવાનની કૃપા થઈ એમ સમજવું. વાસનાને જીતવા માટે ભગવાનના નામમાં રહેવા જેવો બીજો કોઈ ઉપાય નથી. વાસના નહીં રાખતા કર્મ કરવા એનું નામ જ સંન્યાસ. જ્યાં વાસના ગઈ કે ત્યાં આનંદ જ છે. ચિરકાળ ટકનારો આનંદ એ દુન્યવી કારણ રહિત હોય છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.